2025 લીમખેડા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર, સૌને મનગમતા, સૌના દિલમાં રહેનારા આપણા લોકલાડીલા ઉમેદવાર એટલે શ્રી અર્જુનભાઈ કચરાભાઈ ભરવાડ, જેમનો અનુક્રમ નંબર છે શોધવામાં સહેલો અને નંબર છે ભાઈ પહેલો, અને જેમનું નિશાન છે કડાઈ. તો તમારો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી આપણા લોકલાડીલા, આપણા સેવાભાવી, શિક્ષિત ઉમેદવાર, પત્રકાર ઉમેદવાર એટલે શ્રી આપણા અર્જુનભાઈ કચરાભાઈ ભરવાડને તમારો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી જંગી બહુમતીથી વિજયી બનાવીએ.
એ આખા રે ગામમાં, લીમખેડામાં અર્જુન ભરવાડનો ડંકો વાગે છે. નાના રે બોલે, મોટા રે બોલે, અર્જુન ભરવાડનો ડંકો વાગે છે. હે સરપંચ પદના ઉમેદવાર છે અર્જુનભાઈ કચરાભાઈ ભરવાડ નામ છે. એ કામ એવા કરશે, વિકાસ કરશે, અર્જુન ભરવાડનો ડંકો વાગે છે. હે આખા રે ગામમાં, લીમખેડામાં અર્જુન ભરવાડનો ડંકો વાગે છે.
મતદાનની તારીખ છે 22/6/2025 અને રવિવારના રોજ મતદાનનો સમય છે સવારે 7થી સાંજના 6 કલાક સુધી. તો ભૂલતા નહીં મિત્રો.
હો 24 કલાક એ સેવામાં હાજર, આપણા અર્જુનભાઈ છે મોટા દિલદાર. હો 24 કલાક એ સેવામાં હાજર, આપણા અર્જુનભાઈ છે મોટા દિલદાર. હે નિશાન કડાઈ યાદ તમે રાખજો, અનુક્રમ નંબર પેલો યાદ તમે રાખજો. ગ્રામ પંચાયતમાં લીમખેડામાં અર્જુન ભરવાડનો ડંકો વાગે છે.
હે કાકા કાકી બોલે, દાદા દાદી બોલે, અર્જુન ભરવાડનું નામ બોલે રે.
કોઈની વાતમાં આવતા નહીં, કોઈનું કહેવું માનતા નહીં, લોભ લાલચમાં લલચાતા નહીં અને આપણા અર્જુનભાઈ કચરાભાઈ ભરવાડને મત આપવાનું ભૂલતા નહીં ભાઈ.
હો ભ્રષ્ટાચાર ભગાડશે, વિકાસ કરશે, ગામના નવા નવા કામો રે કરશે. હો ભ્રષ્ટાચાર ભગાડશે, વિકાસ કરશે, ગામના નવા નવા કામો રે કરશે. હે આપણા અર્જુનભાઈને વિજય બનાવજો, લીમખેડા પંચાયતમાં સરપંચ બનાવજો. હે આખા રે ગામમાં લીમખેડામાં અર્જુન ભરવાડનો ડંકો વાગે છે. એ નોના મોટા બોલે, મમ્મી પપ્પા બોલે, અર્જુન ભરવાડનો ડંકો વાગે છે.
2025 લીમખેડા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર, સૌને મનગમતા, સૌના દિલમાં રહેનારા આપણા લોકલાડીલા ઉમેદવાર એટલે શ્રી અર્જુનભાઈ કચરાભાઈ ભરવાડ, જેમનો અનુક્રમ નંબર છે શોધવામાં સહેલો અને નંબર છે ભાઈ પહેલો, અને જેમનું નિશાન છે કડાઈ. તો તમારો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી આપણા લોકલાડીલા, આપણા સેવાભાવી શિક્ષિત ઉમેદવાર, પત્રકાર ઉમેદવાર એટલે શ્રી આપણા અર્જુનભાઈ કચરાભાઈ ભરવાડને તમારો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી જંગી બહુમતીથી વિજયી બનાવીએ. અને ભાઈ, ઘણા વર્ષોથી આપણા ગામમાં ભ્રષ્ટાચારનો કોઈ પાર નથી ભાઈ. છેલ્લા ઘણા વર્ષોથી આપણા ગામમાં કંઈ કામ થયું જ નથી, એટલા માટે જ કહું છું ભાઈ, ફરી એકવાર નવા વ્યક્તિને નવી ઓળખને તક આપીએ ભાઈ. કારણ કે આ તો એવા વ્યક્તિ છે કે ગરીબોની સાથે રહેનાર, 24 કલાક જનતાની સાથે રહેનારા ઉમેદવાર એટલે આપણા અર્જુનભાઈ કચરાભાઈ ભરવાડ છે ભાઈ. તો જેમનું નિશાન છે કડાઈ, કડાઈ અને ભાઈ કડાઈ.
વાદ નહીં, વિવાદ નહીં, ગામના વિકાસ સિવાય બીજી કોઈ વાત નહીં. નથી કર્યું રાજ, પણ કરીશું ગામનો વિકાસ. સોચ અમારી, વિકાસ તમારો, એકદમ વિકાસની તરફ. જ્યારે રહેશે તમારો સાથ, ત્યારે તો થશે ગામનો વિકાસ. ગામનો કુશળ અને પારદર્શક વહીવટ, વિકાસના કાર્યો તથા સમૃદ્ધિ માટે આપનો કિંમતી અને અમૂલ્ય મત આપી અપાવી જંગી બહુમતીથી વિજયી બનાવીએ. અઢારે સમાજને સાથે લઈને ચાલનારા, દુઃખ અને સુખમાં સૌની સાથે રહેનારા, 24 કલાક ગામની સેવામાં હાજર રહેનાર અને નાત જાતનો ભેદભાવ ન રાખનારા આપણા નિષ્ઠાવાન અને કાર્યશીલ ઉમેદવાર એટલે આપણા ગામના આપણા લોકલાડીલા ઉમેદવાર શ્રી અર્જુનભાઈ કચરાભાઈ ભરવાડભાઈ, ગ્રામ પંચાયત લીમખેડાના સરપંચ પદના ઉમેદવાર, આપણા સૌના મનગમતા ઉમેદવાર એટલે કે અર્જુનભાઈ કચરાભાઈ ભરવાડ, જેમની પેનલના ઉમેદવાર છે વોર્ડ નંબર 1ના ઉમેદવાર મગનભાઈ ચુનિયાભાઈ બારિયા, જેમનો અનુક્રમ નંબર છે 2 અને જેમનું નિશાન છે કડાઈ. વોર્ડ નંબર 2ના ઉમેદવાર મીનાક્ષીબેન સંજયભાઈ બારિયા, જેમનો અનુક્રમ નંબર છે બીજો. વોર્ડ નંબર 3ના ઉમેદવાર લક્ષ્મીબેન મયુરભાઈ રાઠોડ, જેમનો અનુક્રમ નંબર છે પહેલો. વોર્ડ નંબર 4ના ઉમેદવાર લક્ષ્મીબેન અર્જુનભાઈ ભરવાડ, જેમનો અનુક્રમ નંબર છે બીજો. વોર્ડ નંબર 5ના ઉમેદવાર નરેન્દ્રકુમાર કલાભાઈ વહોનિયા, જેમનો અનુક્રમ નંબર છે પહેલો અને જેમનું નિશાન છે કડાઈ. વોર્ડ નંબર 7ના ઉમેદવાર અર્જુનકુમાર કચરાભાઈ ભરવાડ, જેમનો અનુક્રમ નંબર છે પહેલો અને જેમનું નિશાન છે કડાઈ. વોર્ડ નંબર 8ના ઉમેદવાર મિત્તલબેન તરુણકુમાર લુહાર, જેમનો અનુક્રમ નંબર છે પહેલો અને જેમનું નિશાન છે કડાઈ. વોર્ડ નંબર 9ના ઉમેદવાર શીતલબેન રાહુલભાઈ વહોનિયા, જેમનો અનુક્રમ નંબર છે 2 અને જેમનું નિશાન છે કડાઈ. વોર્ડ નંબર 10ના ઉમેદવાર છે મીનાબેન સંજયભાઈ બારિયા, જેમનો અનુક્રમ નંબર છે 2 અને જેમનું નિશાન છે કઢાઈ. તો ફરી એકવાર કહું છું, મારા લીમખેડાના તમામ વાલા મતદારો, ભાઈઓ, બહેનો અને વડીલો, આપણા લોકલાડીલા ઉમેદવાર, આપણા સેવાભાવી ઉમેદવાર, આપણા દિલમાં રહેનારા ઉમેદવાર એટલે શ્રી અર્જુનભાઈ કચરાભાઈ ભરવાડને મત આપવાનો છે. જંગી બહુમતીથી વિજય બનાવવાના છે ભાઈ. મારો મત અર્જુનભાઈ ભરવાડને, મારો મત કડાઈને, કડાઈને અને ભાઈ કડાઈને. મતદાનની તારીખ છે 22/6/2025 અને રવિવારના રોજ મતદાનનો સમય છે સવારે 7થી સાંજના 6 કલાક સુધી. તો ભૂલતા નહીં મિત્રો, કોઈની વાતમાં આવતા નહીં, કોઈનું કહેવું માનતા નહીં, લોભ લાલચમાં લલચાતા નહીં અને આપણા અર્જુનભાઈ કચરાભાઈ ભરવાડને મત આપવાનું ભૂલતા નહીં ભાઈ.